અમીરગઢ તાલુકાના માનપુરિયા જંગલ વિસ્તારમાં કેટલાક ઈસમો દ્વારા જંગલમાં દબાણ કરી લેતા માનપુરિયા ગામના પશુપાલકોએ પોતાની એક હજાર જેટલી ગાયો લઈ માનપુરિયાથી ઇકબાલગઢ જતા રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ગાયોને રોકી રાખી મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો અમીરગઢ તાલુકાના માનપુરિયા જંગલ વિસ્તારમાં કેટલાક ઈસમો દ્વારા જંગલમાં દબાણ કરી દેતા માનપુરિયા ગામના પશુપાલકોએ પોતાની એક હજાર જેટલી ગાયોને લઈ માનપુરિયાથી ઇકબાલગઢ જતા માર્ગ પર ઉતરી આવ્યા અને માર્ગ પર ગાયોને રોકી રાખી મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો છેલ્લા એક વર્ષ જેટલા સમયથી વન વિભાગ સહિત ઉચ્ચ કક્ષાએ વન વિભાગમાં થયેલ દબાણ દૂર કરવા માટે માનપુરિયા ગામના ગ્રામજનો સહિત પશુપાલકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં વન વિભાગના પેટનું પાણી પણ હલતું નથી તાજેતરમાં વન વિભાગ દ્વારા માનપુરિયા જંગલમાં કેટલાક ઈશમો દ્વારા દબાણ થયેલ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જો કે આ દબાણ માત્ર ગણ્યા ગાંઠા લોકોનું દબાણ દૂર કર્યું હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે જો કે કેટલાય લોકોનું દબાણ દૂર ન કરાતા ગ્રામજનો સહિત પશુપાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે માનપુરિયા જંગલ વિસ્તારમાં વર્ષોથી ગાયો સહિત પશુ ઘાસ ચરવા જતા હતા પરંતુ અત્યારે માનપુરિયા જંગલ વિસ્તારમાં કેટલાક ઈશમો દ્વારા દબાણ કરી દેતા જંગલમાં પશુઓ જઈ શકતા નથી તેને લઈ પશુપાલકોમાં રોષ જોવા મળ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે વન વિભાગ દ્વારા માનપુરિયા જંગલ વિસ્તારનું દબાણ તાજેતરમાં

તમે રોકોલ ખાતું છે પશુપાલન માટે છે એને બાજુ રોકી દીધું ચારે મોરે ચાર ગોમો ને અગવાડ થઈ મોરી રોકી દીધું છે વન વિભાગ દ્વારા દબાણ તો ખુલ્લું કરવામાં આવ્યું નથી આવ્યું સાહેબ એમ તો આયા ખાલી થોડું એક વીઘો બે વીઘા એમની હાજરી બજાવી જતા રહ્યા એમની ફરી જ જતા રહ્યા બીજું બાજુ બાકી છે એમનું એમ છે એ મુદ્દા ઉપર આવે એટલે ખબર પડી જાય કે છે કે નથી એમ કોઈ મોટા આગળથી થી સાહેબો આવતા નથી વચમાન વચમાં ઘોળાઈ રહ્યું છે કેટલું દબાણ અંદાજે ખુલ્લું પડે મોટે પાયે હમણાં ખોલાવ કરાવ્યું એટલે કોણ કે 7-8 વીઘા જેવું બીજું બધું બાકીનું બાકી કેટલું છે અંદાજે અંદાજે તો કોઈ હવે 300-400 વીઘા જેવું હશે હા તમારી શું માંગ છે અમારી માંગ બસ એ જંગલ ખુલ્લું કરાવો ગૌ માતા ચરાવો એ હા શું નામ છે તમારું મારું નામ મેગાભાઈ ઉકાભાઈ રબારી ગામ મોનપુરિયા શું તકલીફ છે કાકા કેમ તમે ગાયોને લઈને રોડ ઉપર ઊભા

આઠ વાગ્યા થી બરોબર શું કરશું શું કરે સરકાર જે નીકળી સાહેબ અમારું તો શું ચાલે એના માટે શું નામ છે તમારું ભાઈ ગામ